રૂપિયા એક લાખ ભરીને વસાવો પોતાનું સપનાનું ઘર. તમને નવાઈ લાગી ને મને નવાઈ લાગી તે આવા અમુક અમુક વિડીયો જોઈને. પણ તમે એક લાખ રૂપિયા ભરીને તમારું પોતાનું મકાન લેવા દોડશો ને તો આ બધા વિડીયોમાં હું તો તમને આમ શોખ જ કહું છું કે આ બધા વિડીયો કોમેન્ટો વ્યૂઝ વધારવા માટે, લાઈક વધારવા માટેના વિડીયો છે. કારણ કે તમે એક લાખ રૂપિયા ભરી દીધા, હાલો તમે તમારો ટાઈમ બગાડવાના વિડીયો છે. સાચું લાગે તો જ તે તમ તાર વિડીયો જોજો. તમે ધારો કે લાખ રૂપિયા ભરી દીધા, હવે લાખ રૂપિયા ભરો ને એટલે તમારે પચાસ લાખ નું મકાન તમારે લાખ રૂપિયા ભરીને વસાવો એ રીતની જાહેરાત હોય એટલે તમે તો લાખ રૂપિયા ભરી દીધા, પછી રહ્યા ઓગણપચાસ લાખ રૂપિયા. હવે ઓગણપચાસ લાખની લોન તમને ક્યારે મળશે? કે તમે કઈક ગવર્મેન્ટ ઓફિસર છો, તમારે એવા ધંધા છે કે તમારે મહિને લાખ રૂપિયાની આવક છે, અથવા તો તમારે પણ કોઈ પણ જાતના એવા બિઝનેસ છે કે તમારે સિત્તેર એસી હજાર રૂપિયાની દર મહિને આવક છે, તો તમને આ મળવાનું છે. બાકી નવ્વાણું ટકા તો ભાવનગરમાં એવા વ્યક્તિ હોય છે ને જે નોકરી કરતા હશે એમ. હવે ત્રીસ હજાર રૂપિયા જે વ્યક્તિને પગાર હોય છે એને દસ હજાર રૂપિયા તો મહિને ખાધા ખોરાકી જોવે છે, તો એને કઈ રીતનું એ ઓગણપચાસ લાખની લોન ભેગી થાય? એટલે આવા તમે અમુક અમુક જે વસ્તુ છે એ જોઈને ન દોડવા મળતા, કારણ કે લાખ રૂપિયા તમારે ત્રીસ હજાર રૂપિયા પગાર હશે ને તોય તમે લાખ રૂપિયા ભરીને એટલી બધી જે નેવું ટકા લોન નહીં થાય. અને જે બેંકો તમને નેવું ટકા લોન, નેવું ટકા નહીં, જે સો ટકાનું તમને કહેતા હોય ને એ તમને જે લોન આપે છે ને એ બેંકો ખરેખર લૂંટી લે છે. અને મારે પોતાનો અનુભવ છે, જો તમને આ વિડીયો સારો લાગશે ને તો હું તમને એ મારો જે અનુભવ છે ને એ પાક્કું શેર કરીશ. તમારે કોમેન્ટમાં કહેવાનું છે તમને કેમ લાગે છે કે ઈ મેં બેંકમાંથી જે લોન લીધી હતી અને કઈ રીતની આખી પ્રોસેસ થઈ ને એ પ્રોસેસનો આખો વિડીયો જો મને લોકો કહેશે ને તો હું બધાને સંભળાવવા માટે આખું સ્ટેટમેન્ટ સહિત અને બધા પ્રૂફ સાથે થઈને એ આખો બેંકનો વિડીયો તમને મોકલીશ. પણ જો તમે આવી કોઈ જાહેરાત જોવો છો કે લાખ રૂપિયા ભરીને પોતાનું પચાસ લાખનું મકાન વસાવો, તો હું તો પેલા પ્રથમ એમ કહું છું કે ઈ જાહેરાતથી તમારે દૂર રહેવાનું, કારણ કે ઈ બહુ અઘરી વસ્તુ છે એમ. તમને ઈ ફૂલે ફૂલ લોન કરી દેશે તો ગમે ઈ કાં તો તમે વ્યાજમાં અંદર ઉતરતા હશો અને કાં છે તો એ વસ્તુ ખોટી છે. કારણ કે મારા બે અઢી વર્ષના અનુભવથી હું તમને કહું છું ને કે જે જે લોકોની લોન થાય છે ને એને ત્રણ થી ચાર લાખ કે પાંચ લાખ રૂપિયા તો મિનિમમ ડાઉન પેમેન્ટ જોવે જોવે ને જોવે, અને ઈ પચીસ લાખનું મકાન હોય તો. બાકી મોટું મકાન હોય તો તમારે મિનિમમ ત્રીસ ટકા પૈસા તો પેલા ભરવા જ પડે છે. ત્રીસ ટકા પૈસા ડાઉન પેમેન્ટ ભરો ને તો સિત્તેર ટકા લગીની લોન તમારી થાય.
અને ઈ તમારી પાસે એવા નોકરી ધંધા છે, તમારી એવી આવક છે એટલા માટે. અને હું તો એમ કહું છું, કદાચ તમને ગમે એ રીતે ઈ લોકો એમ કરીને આપી દેતા હોય ને તો ઈ મકાન લેવું ન જોવે, કારણ કે અત્યારે તમને સારું લાગે છે કે હાલો આપણે લાખ રૂપિયા ભરીને આપણે પોતાનું મકાન વસાવી લઈએ છીએ. પણ જો ઓગણપચાસ લાખ રૂપિયા તમારે ઓગણપચાસ લાખની તમે લોન લ્યો છો તો મિનિમમ તમારે ઓગણપચાસ હજાર હપ્તો ઓછામાં ઓછો આવવાનો છે. અને પ્લસમાં ઈ લોકો એનું વ્યાજ વ્યાજની જે સંખ્યા ઉમેરશે ને એ ત્રણ થી ચાર હજાર રૂપિયા અલગથી ઉમેરશે એમ. એટલે એ કઈ સેવા કરવા તો કઈ આપી નથી દેવાના, ડબલ વ્યાજ લેવાના છે. એટલે કે તમે જે લીધેલી ઓગણપચાસ લાખ રૂપિયાના ડબલ પૈસા લેવાના છે, એટલે અઠ્ઠાણું લાખ રૂપિયા તમારે પાસેથી વસૂલાત થવાની છે. એટલે હું તો તમને એમ કહું છું, એની કરતા તો ભાડાના મકાનમાં રહેવું સારું. આ લોન ઉપર જે તમે મકાન લ્યો છો એક લાખ રૂપિયા ભરીને બાકીના ઓગણપચાસ લાખ રૂપિયાની લોન લઈને તમે મકાન વસાવવાની વાત કરો છો ને તો એ ધંધો ક્યારેય કરવો જોઈએ નહીં. જો તમારે સુખી થવું હોય અને નિરાંતે જીવવું હોય ને તો આપણી પાસે જે કેપેસિટી છે, ભલે આપણે નાનું મકાન લેવું પડે, પણ એક લાખ રૂપિયા ભરીને તો બિલકુલ અવડું મોટું મકાન વસાવવાનું છે જ નહીં. અને હું તો એમ કહું વસાવતા પણ નહીં. એ પછી જયારે લોનના ગોટાળે ગોટાળા ગોટાળે ગોટાળા આવશે ને ત્યારે ભરેલા પૈસા જાય, ડાઉન પેમેન્ટ ભરેલું જાય. પછી બેંકના અમુક અમુક અત્યારે એવા નિયમો નાખી દીધા છે કે તમારા નાખેલા પૈસા જાય અને હપ્તા ભરેલા પૈસા જાય એમ. એટલે આ વસ્તુની જાહેરાતોથી બધા આપણે આપણા બજેટમાં આવતું હોય તો જ તે ઈ મકાન માથે, વીડિયો માથે અથવા તો જાહેર જાહેરાત માથે ફોકસ કરીને તમારે મકાન જોવા મહેરબાની કરીને જાવું.